Amod નગરપાલિકાના પાપે તમામ વોર્ડમાં પહેલા વરસાદે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. જોકે નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોગચાળો ફેલાવાની સ્થિતિનું નિર્માણ થયું હોય તેવી હાલની સ્થિતિ જોવા મળી રહી છે. આમોદના વોર્ડ નંબર એકના ભાજપના સદસ્ય અને આમોદ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન ઇનાયત રાણાના ઘરની સામે નગરપાલિકા ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડના ઘરની બિલકુલ નજીક જ ગંદી ગટરનું વાસ મારતું પાણી વહે છે અને આ જ ગટરના ઉભરાતા ગંદા વાસ મારતા પાણીમાં સ્કૂલમાં અભ્યાસ કરતી નાદાન બાળકો પોતાના પગ ધોતા નજરે પડે છે. આ નાદાન બાળકોને તો ખબર પણ નથી કે આવા ગંદા પાણીમાં પગ ધોવાથી શું થાય, પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને તો ખબર છે ને કે આનાથી શું થતું હશે. જ્યાં વરસાદના પગલે ગંદકીના સામ્રાજ્યનું નિર્માણ થવા પામ્યું છે, પરંતુ પોતાના વોર્ડ વિસ્તારમાં જ ગંદકી દૂર કરવા નેતાજી નિષ્ફળ નીવડ્યા હોય તેવી ચર્ચાએ હવે પંથકમાં ભારે જોર પકડ્યું છે. આ ફેલાયેલી ગંદકીથી આવતા જતા લોકો તથા નજીકમાં આવેલા અભ્યાસ અર્થે જતા બાળકો પણ ગંદકીના પગલે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
સમસ્યા તો આ આજની નથી, ખરેખર તો બહુ લગભગ બે વર્ષથી છે. આ જે ગટરનું આ પાણી તમે જોઈ રહેલા છો અત્યારે, એ હમણાં ઉભરાઈ રહેલું છે. આ સમસ્યા આજની નથી, પણ લગભગ બે વર્ષથી કન્ટિન્યુ ચાલે. જે એક વખત ઉભરાય, થોડા લોકો ગાળો દે, ફરિયાદો કરે, પછી કંઈક પેલા પાલિકાવાળા આવીને કંઈક ગાર્ડન સાફ કરી જાય, પાછો બે ત્રણ મહિના થાય કે પાછું ઉભરાય, પાછું આ આ જ આ જ પ્રોસિજર થાય, પાછા લોકો ગાળો દે કે પાછા આવીને એક વખત ઝાડુ સાફ કરી જાય, ફરી વાર આવે. એટલે આ બે વર્ષથી કન્ટિન્યુ આ ચાલતું આવે છે. અને આ બધી જાડી ચામડીના લોકો ભેગા થયેલા છે. અત્યારે પાલિકાની બોડીમાં બધા જાડી ચામડીના લોકો ભેગા થયા છે. એમને આ જતા આવતા રસ્તો છે, આ જાહેર રસ્તો છે, આ બધું ટેલિફોન એક્સચેન્જ ઓફિસ છે, રોડ છે, આ બધું પાછળ મસ્જિદ છે, હોલ છે. લોકો અહીંથી રોજ એટલો બધો આ જાગતો રોડ છે કે આખો દિવસ ચોવીસ કલાક અહીંયા કન્ટિન્યુ આ વ્યવહાર અવર જવર ચાલુ રહે છે. સ્કૂલના છોકરાઓ છે, પછી વડીલો છે. હવે આ ગંદકીની અંદર એને જવાનું અને આ ગટરનું પાણી છે કે ચોખ્ખું પાણી નથી કે ચાલો તમારા પગ સાફ થઈ જાય, ગટરનું પાણી છે એટલે ગંદકી જ છે. એ ગંદકીમાં પગ પલાળીને જવાનું એટલે પગને પછી સડો બી લાવવાનો. એટલે આ જાડી ચામડીના લોકોને એટલી બી સમજ નથી પડતી કે આપણે અહીંયા આ આ વોર્ડની અંદર બે સભ્યો તો એટલા બધા પાવરફુલ છે, એક જસુભાઈ રાઠોડ, એક એનાયત રાણા, બીજા બે સભ્યો તો માણસ દૂર છે. આ બે તો એ ચોવીસ કલાક જાય તો આવે છે, એમને બી નથી દેખાતું કે આ રસ્તો આટલો ખરાબ છે તો આપણે કંઈક કરીએ. તો સૌથી પહેલાં તો આ બે એમને જાડી ચામડીના માણસો કહેવાય કે એમને દેખાતું નથી. અને બીજા લોકોને આગળ પછી બીજી વાત.